સૌ પ્રથમ વખત એક સાથે 57 જેટલા પીદલીઓને કોર્ટ દ્વારા જિલ્લા જેલ હવાલે કરાયા. ભાવનગર જિલ્લાના વલભીપુર કોર્ટ ખાતે આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના કેસ ચાલવા દરમિયાન ગુનાની કબૂલાત કરતા તમામને પોલીસ વેનમાં ખડકી ભાવનગર જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત પ્રોહિબિશનના ગુનામાં કબૂલાત કરતા 57 જેટલા ગુનેગારોને કોર્ટ દ્વારા જિલ્લા જેલ હવાલે કરવા આદેશ કરવામાં આવ્યો હતો.
નામ?
જી, મારું નામ મહેબૂબ ખાન હુસેન ખાન પઠાણ, એડવોકેટ, વલભીપુર, અને આ મારી સાથે શ્રી સાસલા સાહેબ છે.
પઠાણ સાહેબ, હાલની અંદર જે જન લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું વલભીપુર તાલુકાની અંદર, કઈ રીતનું કાર્યક્રમ હતો અને શું પ્રોસેસ હતી?
હાજી. દરેક પ્રકારના કેસો જે હોય સમાધાન લાયક, એ તમામ કેસ આજે મેકવામાં આવ્યા હતા. તે પૈકી જેટલા નેગોશિયેબલના હોય તેમાં પણ સમાધાનકારી વલણ અપનાવી, તેમજ બેંકોના કેસોમાં જે મળતો લાભ તેમજ જીબીના કેસમાં જે કાંઈ મળતો હોય એ લાભ આપી અને હપ્તા કરવા માટે થઈ અને આ અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર પીવાના કેસ તથા કબજાના કેસમાં પણ થોડી ઘણી છૂટછાટ આપી અદાલત દ્વારા 59 કેસ જે પીવાના હતા તે તમામે તમામ 100% 59 તહોમતદારોને હાજર રાખી તમામને એક દિવસ માટે ભાવનગર જિલ્લા જેલમાં મોકલી આપી અને 100% કામગીરી આજે કરવામાં આવેલ છે, જે ગુજરાતની અંદર પ્રથમવાર બનેલ છે.